સુરતમાં યોગી ચોક સાવલિયા સર્કલ પાસે આવેલ શુભમ રેસીડેના પહેલા માળે દુકાની આડમાં ઉપર એન્ટી હ્યુમન ટ્રાફિક અને ત્રણ ગ્રાહકની ધરપકડ કરી સાત મહિલાને મુક્ત કરાવી હતી પોલીસે દુકાન માલિક અને અન્ય એક સંચાલક સહિત બેને વોન્ટેડે જાહેર કર્યા છે પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ક્રાઇમ બ્રાન્ચની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે બાતમી મળી હતી કે યોગી ચોકમાં આવેલી શુભમ રેસીડન્સીમાં દુકાની આડમાં કુટણખાનું ચાલી રહ્યું છે પોલીસની ટીમે બાતમીના આધારે યોગી ચોક સાવલિયા સર્કલ પાસે આવેલા શુભમ રેસીડેન્સીના પહેલા માળે દુકાન નંબર એકસો દસ અને એકસો અગિયારમાં રેડ કરી હતી રેડ દરમિયાન દેહ વેપારનો ધંધો ચલાવતા સંચાલક વિશ્વારૂપ બારૂન દેહ અને ત્રણ ગ્રાહકની ધરપકડ કરી હતી પોલીસે સ્થળ પરથી રોકડા રૂપિયા ચૌદ હજાર તથા છત્રીસ હજાર પાંચસોના ચાર મોબાઇલ ફોન તેમજ લાઇટ બિલ મળી કુલ પચાસ હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ કબજો કર્યો હતો પોલીસે સ્થળેથી એક સંચાલક અને ત્રણ ગ્રાહકને ઝડપી પાડ્યા હતા જ્યારે અન્ય એક સંચાલક આરોપી ગૌરવ અને દુકાન માલિક દીપકને વોન્ટેડ જાહેર કર્યા છે પોલીસે રેડ દરમિયાન સાત મહિલાને મુક્ત કરાવી છે પોલીસેથી ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ અંતર્ગત ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે